લોકસભા સામાન્ય ચૂંટણી 2024 અન્વયે કચ્છ મોરબી લોકસભા બેઠક ઉપર મતગણતરી આવતીકાલે, એટલે કે તારીખ 4 જૂનના રોજ સરકારી એન્જિનિયરિંગ કોલેજ, ભુજ ખાતે યોજાનારી છે. આ મતગણતરીની પ્રક્રિયા વ્યવસ્થિત રીતે યોજાય તે માટે કાઉન્ટિંગ ઓબ્ઝર્વર ભવાનીસિંહ દેથા, જનરલ ઓબ્ઝર્વર બચનેશ કુમાર તથા અમર કુશવાએ મતગણતરી કેન્દ્ર ખાતે ઊભી કરવામાં આવેલી સુવિધાઓ અને તૈયારીઓની સમીક્ષા કરી હતી. જિલ્લા ચૂંટણી અધિકારી અને કલેક્ટર અમિત અરોરાએ ઓબ્ઝર્વરની મુલાકાત દરમિયાન મતગણતરી માટે વિધાનસભા વાઇઝ હોલ અને અન્ય જરૂરી સુવિધાઓથી અવગત કરાવ્યા હતા. પોલીસ અધિક્ષક સાગર બાગમારે કાયદો અને વ્યવસ્થા માટે પોલીસ વિભાગ દ્વારા કરવામાં આવેલી તૈયારીઓ અંગે ઓબ્ઝર્વરને જાણકારી આપી હતી. નાયબ જિલ્લા ચૂંટણી અધિકારી મેહુલ દેસાઈએ આ મુલાકાત દરમિયાન ઉપસ્થિત રહીને સ્ટ્રોંગ રૂમની સુરક્ષા, કાઉન્ટિંગ વ્યવસ્થા અને તેના માટેના સ્ટાફની નિમણૂક, પાર્કિંગ વ્યવસ્થા, પોસ્ટલ બેલેટની ગણતરી માટેનો હોલ, ભોજન અને પાણીની વ્યવસ્થા, મંડપ, light, sound system, public announcement system, round wise result sheet, emergency medical સારવાર સુવિધા, મીડિયા સેન્ટરમાં પત્રકાર માટે ઉપલબ્ધ સુવિધા, પ્રવેશ માટેના સાઇનેજીસ વગેરે જરૂરી બાબતોની માહિતી ઓબ્ઝર્વરને આપી હતી. મતગણતરી કેન્દ્ર ખાતેની આ મુલાકાતમાં નિવાસી અધિક કલેક્ટર મિતેશ પંડ્યા, તાલીમી આઈએએસ અધિકારી ઈ સુસ્મિતા, મદદનીશ ચૂંટણી અધિકારી ડોક્ટર અનિલ જાદવ અને સુશીલ પરમાર, જિલ્લા પુરવઠા અધિકારી એ એસ હાશમી, માર્ગ અને મકાન વિભાગ રાજ્યના અધિક્ષક ઇજનેર વીએન વાઘેલા, નાયબ જિલ્લા પોલીસ અધિક્ષક રવિરાજસિંહ જાડેજા, નાયબ જિલ્લા પોલીસ અધિક્ષક એ આર જનકાંત સહિત વિવિધ વિભાગના ઉચ્ચ અધિકારીઓ ઉપસ્થિત રહ્યા હતા.